તાજેતરમાં ભાજપે વડોદરા જિલ્લાના સાંસદ રંજનબેન ભટ્ટને ત્રીજી ટર્મ માટે રિપીટ કર્યા હતા, જેને પગલે જિલ્લા ભાજપમાં ભૂકંપની સ્થિતિ સર્જાઈ છે. રંજનબેનને ટિકિટ આપ્યાના બીજા જ દિવસે ભાજપના રાષ્ટ્રીય મહિલા મોરચાના ઉપાધ્યક્ષ ડોક્ટર જ્યોતિબેન પંડ્યાએ વિરોધ નોંધાવ્યો હતો. આ ઘટનાક્રમ વચ્ચે અચાનક જ ઓગણીસ માર્ચની વહેલી સવારે સાવલી તાલુકાના ધારાસભ્ય કેતન ઇનામદારે વિધાનસભા અધ્યક્ષને રાજીનામું મોકલી દેતા જિલ્લા ભાજપમાં રહેલો જૂથવાદ સપાટી પર આવી ગયો હતો. જોકે ત્યારબાદ મુખ્યમંત્રીએ તેમની સાથે વાત કરી હકુભાને જિલ્લા દ્વારા દોડાવ્યા હતા. ત્યારબાદ ઇનામદાર વડોદરાથી પાટીલ સાથે બેઠક કરવા માટે બે વાગે ગાંધીનગર આવ્યા હતા, જ્યાં બંને વચ્ચે બંધ બારણે મુલાકાત થઈ હતી. તો આ મુલાકાત બાદ કેતન ઇનામદાર ઢીલા પડ્યા હતા. નારાજ કેતન ઇનામદાર બપોર બે વાગે સી આર પાટીલના બંગલે પહોંચ્યા હતા. સી આર પાટીલ સાથે બંધ બારણે બેઠક યોજાઈ હતી. તો આ બેઠક પૂર્ણ થયા બાદ સવા ત્રણ વાગે મીડિયા સમક્ષ આવી ઇનામદારે રાજીનામું પાછું ખેંચ્યું હોવાની માહિતી આપી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.